નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પાટણ ખાતે યોજાયું. સેવાકીય સંગઠનો તથા મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા મહાનુભાવોનું કરાયું વિશિષ્ટ સન્માન. પાટણ ખાતે આવેલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના રંગભવન હોલમાં ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાની હાજરીમાં યોજાયું હતું, જેમાં આગળના દિવસે સુપ્રસિદ્ધ રોટલિયા હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ શહેરમાં આવેલ યુનિવર્સિટીમાં રંગભવન હોલમાં રવિવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું એકત્રીસમું મહાઅધિવેશન પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જ્યાં પ્રથમ યુનિવર્સિટીથી ટીબી ત્રણ રસ્તા સુધી શરણાઈના સૂર સાથે ત્રિરંગા યાત્રા યોજાઈ હતી, જ્યાં સ્થાપિત સંત શ્રી સદારામ બાપાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ત્રિરંગા યાત્રા યુનિવર્સિટીમાં પરત પહોંચી બાલિકાઓ દ્વારા તલવારબાજી નૃત્ય સાથે પધારેલા મહેમાનોનું સ્વાગત કરી લોકોના મન જીતી લીધા હતા. મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવો તથા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોતાના ઉદ્બોધન રજૂ કર્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાએ જણાવ્યું હતું કે આજે પત્રકારોને એક કરવા સંગઠન કમર કસી રહ્યું છે. પત્રકારોના લાભ છીનવાઈ રહ્યા છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ દ્વારા છેક મુખ્યમંત્રીને રૂબરૂ મુલાકાત કરી પડતર પ્રશ્નો અંગે રજૂઆત કરતા મુખ્યમંત્રીએ પ્રશ્નોનું સુખદ સમાધાન માટે કહ્યું છે, જેનું ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે. આપણું સંગઠન દેશમાં પહેલું એવું સંગઠન છે જેમાં દસ હજારથી પણ વધુ પત્રકારો જોડાયેલા છે, કહીને પત્રકારોને એક રહેવા સંદેશો આપ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભોજનદાતા તરીકે કાયમી પત્રકાર એકતા પરિષદના સેવાકીય પ્રવૃત્તિઓમાં દાન આપી માનવતાનું ઉદાહરણ પૂરું પાડતા હારીજના જલિયાણ પરિવારના શ્રી પરશુરામભાઈ ડાયાભાઈ ઠક્કર પરિવાર ભોજનદાતા તરીકે દાન અર્પણ કર્યું હતું. કાયમી દાતા અખંડ ભારત રાષ્ટ્રીય સંઘના અધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત હાલમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શંખેશ્વરના જનમંગલ ટ્રસ્ટના જિજ્ઞાબેન શેઠ તથા રોહિતભાઈ તથા બંટીભાઈનું પણ વિશિષ્ટ સન્માન કરાયું હતું. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, યુનિવર્સિટીના કુલપતિ કિશોરભાઈ કુમારિયા પોરિયા, ડાયનોસોર પાર્કના ડાયરેક્ટર સુમિત શાસ્ત્રી સહિત પત્રકાર એકતા પરિષદના તમામ પ્રદેશ તથા તમામ જિલ્લાના હોદ્દેદારો સહિત પાટણના સિનિયર પત્રકારો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
पुण्यात माऊली येतीस सावली गडकोट रावली शिवशंकर हा, मुक्तीची मंत्रणा, युक्तीची यंत्रणा, खळदुष्ट दुर्जना प्रलयंकर हा.
रक्षितो शत्रू निकृन्तको भावण्ड भावना संस्थापितो, ऐसा युगे युगे स्मरणीय सर्वदा माता पिता सखा शिवभूपतो.
બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકારમ, નરકે નાહારમ કરત પુકારમ, મુખ ઉચારમ કામ નથી વિતવા વરવાનું, રણ ચડવાનું ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દોનું કામ નથી રવા.
आंधियां उठे, शत्रु जड़ से ही मिटे, हमने बात यही मन में ठानी है my Bhavani. हम सब मर्द माँ बड़े बड़े खुददार हैं, अब हर एक दिन स्वराज का त्योहार है। अब ये शीश ना झुके, तेरी लाज हम रखे, तेरे चरण की शपथ माँ जगदम्बे है my Bhavani.
રસોડાનું લેવું હે?
તૂટી પડ્યા સરહદને સરવા દળકટ દળવા, ભારતના વીર રણે ચડ્યા ભાઈ, ભારતના વખાણું. રાજ્યો પ્રગટ મેરુ સમાન, હે રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ સમાન. આલા રે તારા આલા રે.
અને એમની સાથે આવેલી આખી ટીમ, એમને વિનંતી. એમનું હાર્દિક સ્વાગત છે. ગેલાણી, બાબુજી ઠાકોર, અમારા વઢિયાર પંથકના અગ્રણી, એમને વિનંતી સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશે. શૈલેષભાઈ પરમાર સાહેબ, એમને વિનંતી સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશે. હિતેશભાઈ, જલારામ સેવા સમિતિ, વિનંતી કરું કે સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશે. વકીલ, એમના તરફથી પાંચસો રૂપિયા. ઓમ કુમાર મલેશિયા અને વસ્તુ ના હોય તો અહીંયા નજીક જ લાવી દો. તમામ ફોટોગ્રાફ લાભુભાઈ કાતરોડિયા સાહેબે એકત્રિત કર્યા છે અને એ આલ્બમનું વિમોચન આજ કુલપતિ સાહેબશ્રીના હસ્તે થવા જઈ રહ્યું. સુમિતભાઈ શાસ્ત્રી સાહેબ, કુલપતિ શ્રી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી. કુલપતિ શ્રી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, તેજસભાઈ. હાજી.
સ્વાગત માટે હું હેતલબેનને વિનંતી કરું કે એમનું સ્વાગત કરશે બંટીભાઈનું. ત્રિવેદી, એમના સ્વાગત માટે રવિ દરજીને વિનંતી કરું. વરિષ્ઠ પત્રકાર અને સરહદનો સાથના તંત્રી સોની સાહેબને વિનંતી કરું. મનોજભાઈ મનોજભાઈ ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય.
કર્યું છે તે બદલ હું તો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તમારી બહુ મોટી જવાબદારી છે. કદાચ આપણી ભારતના બંધારણમાં ચોથી જાગીર પત્રકાર છે. પત્રકારથી જ આ રાજકારણીઓ ડરે છે, બાકી આજની તારીખમાં કોઈ રાજકારણી ડરતું નથી. તમે લોકોનો સાચો અવાજ લોકો સુધી પહોંચાડો છો. તેમની નાની મોટી કોઈ પણ ફરિયાદ હોય તો પણ તમારા માધ્યમથી એનું સોલ્યુશન લાવો છો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મને બોલવાની તક આપી એ બદલ પણ પાટણ જિલ્લા પત્રકારનો આભાર. Thank you.
ની અંદર ઉપસ્થિત હોય છે રમેશભાઈ ધકાણ. રમેશભાઈ ધકાણ, એમના સ્વાગત માટે પ્રવીણભાઈ પ્રવીણભાઈ પંચાલ ઝડપથી આવશો. સતીશભાઈ કુંભાણી અને સુરતની ટીમ. પરાગભાઈ પરાગભાઈને વિનંતી કરું, એમનું સ્વાગત કરશે. સંદીપભાઈ.
નતમસ્તક નમન અને સૌનું હાર્દિક આમંત્રણ છે. હું સમગ્ર પત્રકાર વતી આજના પ્રસંગે એક જ કહીશ કે આ એકતા માત્ર એક હોલ પૂરતી ના રહે. જ્યારે પણ પત્રકારો કોઈ પણ સમયે ગુજરાતમાં કોઈ જગ્યાએ હોય, જ્યારે સાચી લડત લડી રહ્યા હોય ત્યારે એકબીજાનો ગભો ગભો મિલાવી અને હાથ મિલાવી અને સપોર્ટ કરીએ. આજના સમયની અંદર દરેક ફિલ્ડમાં એકતા છે, પરંતુ આપણો જ એવો ફિલ્ડ છે કે બહાર નીકળ્યા પછી એકતા ઓછી દેખાતી હોય છે. પરંતુ આ સમયે જો આપણે બધા મળ્યા છો, એકબીજાનો પરિચય કેળવીએ, એકબીજાને મળીએ અને એકબીજાને બહાર ગયા પછી પણ એકબીજાના જિલ્લાઓમાં સંપર્ક રાખીએ તો એકબીજાને ઘણા બધા મદદરૂપ બની શકીએ છીએ. આજનો પ્રસંગ અધિવેશનનો છે, સંબંધનો છે, સ્નેહ મિલનનો છે. આજે મળ્યા બાદ સૌ પોતપોતાના મિત્રો સર્કલમાં જિલ્લાના પ્રતિનિધિઓ એકબીજા સાથે સંબંધ બનાવી મળી અને સંબંધો વધારે એ જ અપેક્ષા, એ જ આશા છે આપ સૌ પ્રત્યે મને.
આઈએ. કલાકથી વધાવી લઈએ મિત્રો, આજના આપણા ભોજનદાતા છે અને આપણને અંજાજી અંબાજી સેવા કેમ્પમાં પણ એમને યોગદાન આપેલ હતું. ત્યારબાદ ધર્મેન્દ્રભાઈ માટે હું રવિભાઈ દરજીને વિનંતી કરું. રાજુભાઈ ચાણસ્મા, જયવીર ઇન્ડસ્ટ્રીઝ, એમના સ્વાગત માટે લાભુભાઈ કાતરોડિયા સાહેબને વિનંતી કરું. લાભુદાદા કરી રહ્યા છે. આપણને ગમે ત્યારે કોઈ પણ કોર્ટ કેસ હોય એની અંદર આપણને માર્ગદર્શન અને એ નિઃશુલ્ક સેવા આપે છે. એમનું વિશેષ સન્માન અહીં થઈ રહ્યું છે.
રોલ લાભુભાઈ કાતરોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ.
આજે દિવાળીના વેકેશન બાદ પ્રથમ અધિવેશન પાટણમાં, એટલે કે જ્યારે જ્યારે આ સંગઠનને બ્રેક આવી છે ને રજાની, એ બ્રેકમાંથી પાછું સંગઠનને ગતિવાન કરવાનું કામ પાટણ જિલ્લાએ પ્રથમ અધિવેશન કરીને કર્યું છે. પાટણમાં આ છઠ્ઠો કાર્યક્રમ છે, ચોથું અધિવેશન છે અને ગુજરાતનું એકત્રીસમું અધિવેશન છે અને રિપીટ અધિવેશનોમાં બારમું અધિવેશન છે. ત્યારે પાટણ જિલ્લો સામાજિક સંગઠન તરીકે કામ કરે છે, સેવાની પ્રવૃત્તિઓ પણ કરે છે. ઘણી સામાજિક સંસ્થાઓના વડા આજે આ કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત રહ્યા, એમનું સન્માન કરવાની અમને તક મળી, એનું અમને ગૌરવ છે. કારણ કે સંસ્થાઓ પણ ઘણા પ્રકારની છે. માત્ર નામથી ચાલતી એનજીઓ ગાંધીનગરમાં ઘણી છે, જે માત્ર સરકારની યોજનાઓ લૂંટે છે, પણ સાચા અર્થમાં સેવા કરતી સંસ્થાઓનું આજે સન્માન કર્યું એમનો અમને ગર્વ છે. અને અમે પણ એક સામાજિક સંસ્થા તરીકે જ્યારે ઉભર્યા છીએ ત્યારે આ સંગઠન દિવસે ને દિવસે મજબૂત બને અને આવનારા કાર્યક્રમો એકબીજાની સ્પર્ધા કરીને સારા થાય અને નવા વર્ષમાં આ સંગઠનની ગતિ વધે અને સરકારમાં રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે ઉકેલ આવે એટલી જ આશા આજની તકે રાખું છું.
ગુજરાતમાં કેટલા જિલ્લાઓની નિમણૂક કરવામાં આવી છે પ્રમુખની અને આગળના કાર્યક્રમ શું હશે?
ગુજરાતમાં તેત્રીસ જિલ્લામાં આપણી ચોત્રીસ કારોબારી છે અને બસો બાવન તાલુકામાં કારોબારી છે. પ્રદેશની મહિલા વિંગ આખી અલગ છે, લીગલ વિંગ એકવીસ વકીલો સાથેની અલગ છે અને પ્રદેશ કારોબારી કુલ દસ હજાર પત્રકારો સાથે જોડાયેલું આ સંગઠન છે. અને આ સંગઠનમાં સરકાર કદાચ એક્રેડિટેશન કાર્ડવાળાને પાંચ લાખનો વીમો કરી આપે, દસની માગણી છે આપણી, પણ વીમો જે નક્કી થશે તો નોન નોન કાર્ડવાળા જે છે, જેની પાસે એક્રેડિટેશન કાર્ડ નથી પણ પત્રકારત્વ કરે છે, એનો વીમો લેવાની જવાબદારી આ સંગઠન લેશે.